નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો આજે આવક તો થયેલી છે, પણ આવક તમને આ વિડીયોમાં નહીં જણાવું, કારણ કે અલગ અલગ જગ્યાએ આવકમાં ઉતારવામાં આવેલું છે, એટલે તમને બીજા ભાગમાં ટોટલ આવક દેખાડી દેવાનો છે, કઈ કઈ જગ્યાએ ઉતરેલી છે અને કેટલી આવક રહેલી છે, તમામ માહિતી તમને બીજા ભાગમાં મળી જશે. આ ભાગમાં આપણે જાણીશું કે પડતર માલ કેટલો પડેલો છે. તો ગોડાઉન દસ નંબરની બાજુમાં ગોડાઉન સાઈડ આ પટ્ટો તમે જોવો છો તે પડતર માલ છે. ત્યારબાદ આપણે જે જૂનો વેબ્રિજ આ ભરેલો છે તે પડતર માલ છે. આજે હરાજીનું કામકાજ અહીંયા ચાલવાનું છે. દસ નંબરના ગોડાઉનની બાજુમાં જે પટ્ટો છે એમાં અને આ વેબ્રિજ ગ્રાઉન્ડ છે એમાં હરાજીનું કામકાજ ચાલવાનું છે. ત્યારબાદ સમય હશે તો નવી જે આવક થઈ છે એમાં લગભગ હરાજીનું કામકાજ હાલશે, પણ કઈ જગ્યાએ ચાલવાનું છે એ ખ્યાલ છે નહીં. તેમજ મિત્રો આ જે નવ દસના છાપરાની આગળ જે ઉતારેલી છે, નવ અને દસ નંબરના છાપરાની આગળ, તે આજે નવી આવક થયેલી છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ ને તમામ આવક તમને બીજા ભાગમાં જોવા મળી જશે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે લાલ ચેતા ગોડાઉનની સામેથી.
એકસો સોળ, એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ એટલે ગમલું.
એકસો એકવીસ રૂપિયા પહેલા વકલનો ભાવ છે, ગુલટી છે.
ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક માં લઈ ગણપતિ.
આના ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. હજી એક બાજુમાં વકલ છે સારો.
હાલ હાલ ચારસો એકાવન, ચાર એકાવન, ચાર એકાવન, એકાઠ, ચારસો એકાઠ, ચાર એકાઠ, ચારસો એકાઠ, એકોતેર, ચાર એકોતેર, એકાસી, એકાણું, ચારસો એકાણું, ચારસો એકાણું માં લખી ગયો, ચાર એકાણું ઈ ગયો.
તો મિત્રો એકસો એકવીસ રૂપિયા, ત્રણસો એક ને ચારસો ને એકાણું ત્રણેય માલ વેચાણા છે. આના એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો તમે, આ પ્રકારની ગુલટી છે. એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આના ત્રણસો ને એક રૂપિયા ભાવ છે. જોઈ લ્યો, આ પ્રકારની ડુંગળી છે, મીડિયમ સાઇઝમાં છે, કલર થોડોક સારો છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતો એની અંદર મિક્સમાં છે આ પ્રકારનો. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. આના ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આમાં થોડીક સાઇઝ જોઈ શકો છો, ચારસો ને એકાણું રૂપિયા. સારી ક્વોલિટી માલ છે, થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું બધું છે, આ પ્રકારનું બધું છે મિક્સમાં. બાકી સારો માલ છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
ચારસો એક, ચારસો એક, ચારસો એક, ત્રણ એકાવન, ત્રણસો એકાવન, એકાઠ, ત્રણસો એકાઠ, ત્રણસો એકાઠ, એકોતેર, ત્રણ એકોતેર, ત્રણસો એકોતેર માં લખ ભારત, ત્રણ એકોતેર ભારત.
ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી માલ છે. થોડીક સાઇઝ વાળી સારી ક્વોલિટી હોતી માલ છે. સાઇઝમાં બધું છે, ઝીણા મીઠું આવડું ગુલટી હોતી છે આની અંદર આવું પ્રકારનું.
મિત્રો, પવિત્ર દલાલના એકસો ચોત્રીસ કટાનો વકલ છે.
હાલ પાંચ એકાવન, પાંચ એકાવન, પાંચ એકાવન, પાંચ એકાવન, એકાઠ, પાંચસો એકાઠ, એકોતેર, પાંચ એકોતેર, એકાસી, પાંચસો એકાસી, એકાણું, પાંચ છસો એક, છસો એક, અગિયાર, છસો અગિયાર, છસો અગિયાર, એકવીસ, એકત્રીસ, છસો એકત્રીસ, છસો એકત્રીસ, છસો એકત્રીસ માં લઈ સીધો.
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો છો, થોડીક મોટી સાઈઝ છે ને થોડીક મીડિયમ સાઈઝ છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બધું સારું છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી, બગાડ નથી જોઈતો. થોડીક આ પ્રકારની ક્વોલિટી છે. હવે ફોતરું થોડુંક ખરાબ થયું એવું, બાકી બગાડ નથી. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો એકોતેર, ત્રણસો એકાસી, ત્રણસો એકાસી માં લઈ
ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે મિત્રો. ગોલ્ડી છે પણ સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરની છે, સારી ક્વોલિટીમાં છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો ગુલટીના.
એકાઠ, બસો એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ત્રણસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ત્રણ એકાવન માં લઈ
આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એ ગુલટી છે, જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં છે, બગડ વગરની. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ત્રણસો એકાવન.
ચારસો એકાઠ, એકોતેર, એકાસી, ચારસો એકાસી, એકાણું, પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક માં લઈ ગણેશ, પાંચસો એક ગણેશ.
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં ડુંગળી છે બધી, આમ જોઈએ તો એક હરખી સાઈઝ છે અને ક્વોલિટી જોઈ શકો છો તમે, કલર લાઇટિંગ બધું સારું છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. કોકો ગાંઠિયો છે, ઉગી ગયેલો, બહુ નથી. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો. બાકી સારી ક્વોલિટી, બગાડ નથી બહુ.
ચારસો એક, ચારસો એક, ચારસો એક, અગિયાર, ચારસો અગિયાર, એકવીસ, એકત્રીસ, ચારસો એક, એકતાલીસ, એકાવન, ચારસો એકાવન, એકાઠ, એકોતેર, ચારસો એકોતેર, ચાર એકોતેર, ચારસો ચાર ચારસો એકોતેર, એકાસી, એકાણું, ચારસો એકાણું, ચારસો એકાણું, ચારસો એકાણું માં ભારત, ચારસો એકાણું ભારત.
ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો. ચારસો એકાણું, ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો તમે, બધું છે ઝીણા મોટું ગોલટી હોતી છે આવડી. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કોક કોક ગાંઠિયા ઉગેલા હોતી છે. કલર લાઇટિંગ થોડીક લાઇટિંગ છે, બાકી કલર થોડોક ઓછો હે, એટલો બધો કલર નથી. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ નથી, ખાલી કલર નથી.
ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, ત્રણસો એકાઠ, ત્રણસો એકાઠ, ત્રણ એકાઠ માં લખું છું, ત્રણ એકાઠ.
ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝ ગુલટી અને મીડિયમ સાઈઝ છે, ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, લોકલ ક્વોલિટી હાલે એવો માલ છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે, ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. ગુલટી ને મીડિયમ સાઈઝમાં છે, બગડ નથી, બગડ બહુ ઓછો છે, બાકી થોડી ક્વોલિટી મીડિયમ હોય એવું લાગે છે. ત્રણસો ને એકસઠ.
એકાવન, ત્રણ એકાવન, ત્રણસો એકાવન, ત્રણ એકાવન ભારત, ત્રણ એકાવન ભારત.
આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. આવડે ઝીણી ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડની વાત કરીએ તો કોક કોક ગાંઠિયો છે બગાડમાં, બહુ નથી, અને કોક ગાંઠિયો ઉગેલો છે. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો હોય.
હાલ ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણસો એકાવન, ત્રણસો એકાવન, ત્રણસો એક, ત્રણસો એક, બે એકોતેર, એકાસી, બસો એકાસી, બસો એકાસી, એકાણું, બસો એકાવન, ત્રણસો એક, અગિયાર, એક, એકવીસ, ત્રણસો એકવીસ, ત્રણસો એકવીસ, એકત્રીસ, ત્રણસો એકત્રીસ. હાલ ત્રણ એક, ત્રણ એકત્રીસ હું લખું?
ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. લાંબી ગરિયા ટાઈપ માલ છે, જોઈ શકો છો આ પ્રકારની લાંબી ગરિયા ટાઈપ માલ છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારનો માલ હોતી છે, થોડી ગુલટી હોતી છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર મિક્સમાં, બાકી થોડોક માલ સારો હોતી છે. મીડિયમ ક્વોલિટીમાં જોઈ શકો છો આ પ્રકારનો બગડવાળો માલ છે, આવો બધો માલ છે અને સારો માલ હોતી છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
હાલ પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક, ચાર એકાવન, હાલ એકાઠ, ચારસો એકાઠ, ચારસો એકોતેર, એકાસી, ચારસો એક, એકાણું, પાંચસો એક, અગિયાર, પાંચસો અગિયાર આપણા નથી, એકવીસ, પાંચ, એકત્રીસ, પાંચસો એકત્રીસ, એકતાલીસ, પાંચસો એકતાલીસ, પાંચસો એકતાલીસ, એકાવન, પાંચસો એકાવન, પાંચ એકાવન, પાંચસો એકાવન માલિક ભારત,
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. સિંગલ પત્તી માલ છે, જોઈ શકો તમે, પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો, સારી સાઇઝ હોતી છે, એટલે મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ બે સાઇઝ છે. બગાડની વાત કરીએ તો આની અંદર બગાડ હોતી છે, આ પ્રકારનો આવો વાયરસ વાળો બગાડ હોતી છે એની અંદર. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડ છે કોક ગાંઠી અને સિંગલ પત્તી માલ છે, બાકી ક્વોલિટી સારી છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. પતિ નથી બહુ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવની વિશેની વાત કરું તો ત્રણસો રૂપિયાથી લઈને સારા માલ છસો રૂપિયા સુધીના હાલ આજે વેચાણ થયેલું છે. હાલ ટોટલ તેજી મંદીની આપણે બીજા ભાગમાં જાણીશું ને ટોટલ આવક કેટલી થઈ છે તે પણ આપણે બીજા ભાગમાં જાણીશું. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.